ઓમ નમો નારાયણ, નમસ્કાર મિત્રો. ચાર જૂન એકદમ ઝડપથી હવે નજીક આવતી જાય છે. દિવસોના બદલે કલાકોમાં ગણીએ તો પણ ચાલે, આમ ગણી શકાય એટલી નજીક આવતી જાય છે. સમગ્ર દેશની આતુરતા ચાર જૂન ઉપર છે. ત્યારે એક વાત મારે પણ જણાવવી છે કે હું જે વાતો કરું છું એની અને મારી જાહેર જીવનની સ્થિતિ, હું ભારતીય જનતા પાર્ટીનો સક્રિય સભ્ય છું. ઓગણીસો ને એંસીમાં ભારતીય જનતા પાર્ટીની ચાર એપ્રિલે દિલ્હી રામલીલા મેદાનમાં સ્થાપના થઈ. એ સ્થાપનામાં બનાસકાંઠામાંથી હું અને મુરબ્બી બચાણી સાહેબ બે અમે હાજર હતા. ત્યારબાદ હું ભારતીય જનતા પાર્ટીનો જિલ્લાનો સંગઠન મંત્રી બન્યો, રાષ્ટ્રીય કાર્યકારિણીનો સભ્ય બન્યો, પ્રદેશ કક્ષાએ પણ ઘણું બધું કામ થયું. ત્યારબાદ ધીમે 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 એવું પણ થયું કે હમણાં છેલ્લે જ્યારે મોદી સાહેબ ગુજરાતમાં હતા ત્યારે નરેન્દ્રભાઈની અધ્યક્ષતામાં ગુજરાતની જે કેમ્પેઇન કમિટી હતી એનો પણ હું સદસ્ય હતો અને બનાસકાંઠા જિલ્લાના બૌદ્ધિક સેલનો એક આઠ કલાક માટે હું એનો પણ કન્વીનર હતો. મારા સ્વભાવ પ્રમાણે, મારા આત્માના અવાજ પ્રમાણે હું મારું શોષણ કરાવી અને ઘેટા પદ્ધતિથી કામ કરી શકતો નથી. એ મારી ખામી ગણો કે એ મારી લાયકાત ગણો. દોસ્તો, ઠીક છે, હું પણ એવું ઈચ્છું છું, મારી પણ ઝંખના છે કે દેશમાં ચારસો પાર થાય ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ ત્રીજી વખત દેશના વડાપ્રધાન બને, મારું સ્વપ્ન છે. પણ ભાજપ ઓગણીસો એંશીની અને આજની ઘણો મોટો ફરક છે, મારે કહેવું છે. ઓગણીસો એંશીમાં ભાજપની સ્થાપના કરી ત્યારે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના સિદ્ધાંતો અને પંડિત દીનદયાલજી ઉપાધ્યાયના એકાત્મ માનવવાદના પાયા ઉપર પંચનિષ્ઠાઓ સાથે ભાજપની સ્થાપના કરવામાં આવેલી. આજે એમાં ઘણું બધું પરિવર્તન થઈ ગયું છે. આજે એ સિદ્ધાંત મૂલ્યનિષ્ઠ રાજનીતિની સ્થાપના રહી નથી. આજે માત્ર સત્તાને કેન્દ્રમાં રાખીને ભાજપ ચાલે છે. ખૂબ દુઃખની વાત છે. હું એક વાત એમ યાદ કરાવવા માંગુ છું આપ સૌને કે ઓગણીસો ને એક્યાસીમાં ભારતીય જનતા પાર્ટી હિમાચલ પ્રદેશમાં ચૂંટણી લડી. વિધાનસભાની ચૂંટણીમાં માત્ર બે સીટો ઓછી હતી. એ વખતે જનતા પાર્ટી હતી, તો જનતા પાર્ટીની બે સીટો હતી, બે અપક્ષ હતી. તેમ છતાંય ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ હતા તત્કાલીન અટલજી. અટલજીએ કહ્યું કે નહીં, અમને પ્રજાએ સબળ વિરોધ પક્ષની ભૂમિકાનું કહ્યું છે ત્યારે અમે સબળ વિરોધ પક્ષની ભૂમિકામાં જ રહીશું. અમે હવે કોઈ સંજોગોમાં સરકાર નહીં બનાવીએ. એમને જનતા પાર્ટીના બે ન લીધા, અપક્ષના બે ન લીધા, સરકાર ન બનાવી, સગે હાથે સરકાર કોંગ્રેસને સોંપી દીધી. આ ઉદાહરણ મારે એટલા માટે આપવું છે કે તમને ફરી હું યાદ કરાવું, નજીકના ભૂતકાળમાં અટલજી ખુદ જ્યારે પ્રધાનમંત્રી હતા ત્યારે એક વોટ ખાતર પણ એમને એમની કેન્દ્રની સરકાર જવા દીધી. દોસ્તો, વિચાર તો કરો. અને આજે આટલું મોટું ભાજપ એટલે કે વિશ્વની સૌથી મોટી પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી, તેમ છતાંય કોંગ્રેસમાંથી રોજે રોજ તોડી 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 તોડીને ભાજપમાં લાવવાની જરૂર શું છે? ભાજપના પાયાના કાર્યકર્તાઓ, સંઘનિષ્ઠ કાર્યકર્તાઓ, સિદ્ધાંતનિષ્ઠ કાર્યકર્તાઓ, એમની દશા કેવી છે? કેન્દ્રથી લઈને તાલુકા, ગામ અને જિલ્લા સુધી જે રીતે લોકોને ભાજપમાં ઘસેડી લાવવામાં આવે છે એ વ્યાજબી નથી. કાર્યકર્તાની વેલ્યુ ઘટી રહી છે. ગાભું મારનારા કે શેતરંજી પથરાવનારા કે ખુરશી ગોઠવનારા કાર્યકર્તાઓની હાલત એ છે. અને સામેથી આવી અને સીધા સ્ટેજ ઉપર ખુરશી ઉપર બેસનારા કાર્ય આગેવાનો જે કોંગ્રેસમાંથી આવે છે એમના મોઢા જોવા નથી ગમતા, એ લોકોને આજે સ્ટેજ ઉપર બેસાડવા પડે છે, કારણ કે પાર્ટીનો નિર્ણય છે. ભારતીય જનતા પાર્ટીને હું પણ એક વિનંતી કરવા માંગુ છું કે તમે આ પદ્ધતિ બંધ કરી નાખો, નહીંતર એક દિવસ આપણે આપણી પાર્ટીના નુકસાન કરશે એવી સ્થિતિ બનશે. ગુજરાતમાં તમે જુઓ કે છેલ્લા દસ વર્ષના સમયગાળામાં કેટલા બધા લોકોને લાવ્યા. હું એમ કહેવા માંગુ છું કે દસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો લોકસભામાં મેળવી. આમના આવવાથી સત્યાવીસમી બેઠક તો થવાની નથી, અઠ્યાવીસમી બેઠક થવાની નથી, તો આમને લઈને શું મેળવશો? બનાસકાંઠાની વાત ઉપર ઉપર આપણે આવી જઈએ તો બનાસકાંઠામાં ગઈ વખતે પરબતભાઈ પટેલ ત્રણ લાખ ને સિત્તેર હજાર કરતા મોટી લીડે જીત્યા. તેમ છતાંય પાછળથી ડીસાથી ગોવાભાઈ દેસાઈને લાયા. હવે ખુદ ગોવાભાઈ હારી ગયા છે, ગોવાભાઈનો દીકરો હારી ગયો છે, એ ગોવાભાઈને લાવીને તમે કઈ લીડમાં વધારો કરશો? પાલનપુરમાં ભાજપના ઉમેદવારો સામે સારી લીડથી બરાબર પછડાટ ખાઈ અને કોંગ્રેસના ધારાસભ્ય મહેશભાઈ પટેલ હારી ગયા. હવે અત્યારે તમે મહેશભાઈ પટેલને ભાજપમાં લાયા, શું મેળવ્યું ભાઈ? જેમના કહેવાથી એમનો સમાજ એમની સાથે ન આવ્યો એવા ડીડી રાજપૂત થરાદમાં, અમીરામભાઈ વાવમાં, આના કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દુઃખી થાય છે. આ ભરતી મેળા બંધ કરી નાખવા જોઈએ અને તે છતાંય ચાલુ રાખવા હોય તો જે આવે છે એને કહી દો કે પાંચ વર્ષ કોઈ હોદ્દો નહીં મળે, કામ કરો, લાગી જાઓ કામે, ભારત માતા કી જય બોલાવો. અને અમે ભારત માતાને પરમ વૈભવના શિખરે બેસાડવા માટેનું જે ભગીરથ કાર્ય કરી રહ્યા છીએ એમાં તમે પણ જોડાઓ. તમારે આ કામ ના કરવું હોય તો મહેરબાની કરીને અમારામાં આવતા નહીં, અને આવવું છે તો આમાં લાગો. અને તમે આજે સવારે લઈ આવો છો, બપોરે તો એને સભ્ય બનાવો છો, સાંજે તો એને હોદ્દેદાર બનાવો, ધારાસભ્ય, મંત્રી, ચેરમેન. આ શું માંડ્યું છે? અને આના કારણે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થઈ રહ્યું છે. આ વખતની ચૂંટણીમાં જે નારાજગી જોવામાં મળી છે તો એમાં મૂળ કારણ આ છે. મેં ગઈ વખતે કહ્યું છે એમ કે ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસ હરાવી જ નહીં શકે, આ મગજમાંથી કાઢી નાખો. ભારતીય જનતા પાર્ટીને ભારતીય જનતા પાર્ટી જ હરાવશે. ખૂબ ખરાબ કાર્ય થઈ રહ્યું છે, ખૂબ ખોટું કાર્ય થઈ રહ્યું છે. આજે આ વાત કરી અને હું કાર્યકર્તાનો અવાજ રજૂ કરું છું. મારે બીજી કોઈ જ વાત આજે કરવી નથી. ચાર તારીખે પરિણામ આવ્યા પછી જ આપણે બીજી ચર્ચામાં અને બીજા વિષય ઉપર જઈશું. આટલી વાત કરી અને હું મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય.